મિત્રો, ભાજપે વિસાવદર પેટા ચૂંટણી માટે કિરીટ પટેલને મેદાને તો ઉતાર્યા, પરંતુ તેમનું આ સત્ય કોઈ નથી જાણતું. જો તમે પણ જાણી લેશો તો તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો, આજે આ વિડીયોમાં તમને કિરીટ પટેલ વિશે ઘણું બધું જાણવા મળશે, એવી પર્સનલ વાતો પણ જાણવા મળશે જે તમે ક્યારેય નહીં સાંભળી હોય. બસ ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે ખુલશે બધી પોલ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. કોણ છે કિરીટ પટેલ? મિત્રો, કિરીટ પટેલ પાટીદાર સમાજના આગેવાન છે અને જૂનાગઢ જિલ્લામાં એક જાણીતી રાજકીય શખ્સિયત તરીકે ઓળખાય છે. તેઓ જૂનાગઢ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને હાલમાં જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ અગાઉ વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં પણ વિસાવદર બેઠક પરથી ચૂંટણી લડી ચૂક્યા છે. મિત્રો, કિરીટ પટેલનો જન્મ ઓગણીસો ને અડસઠમાં થયો હતો. તેમણે એન્જિનિયરિંગમાં સ્નાતક કર્યું છે. તેઓ ખેતી તેમજ બાંધકામ ક્ષેત્રે સક્રિય છે. તેમણે યુવા ભાજપ જૂનાગઢના પ્રમુખ તરીકે વર્ષ બે હજાર નવથી બે હજાર પંદર સુધી સેવા આપી છે. બે હજાર પંદરથી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કાર્યરત જોવા મળ્યા હતા. તેમણે તાલાલા અને જૂનાગઢની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન તરીકે પણ કામગીરી કરી છે. હાલ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન પણ છે. છેલ્લા બે દાયકાથી સંગઠનમાં સક્રિય રહી વિવિધ જવાબદારી નિભાવી રહ્યા છે. તેઓ પાટીદાર સમાજમાં મજબૂત પકડ ધરાવતા નેતા છે. વિસાવદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેનો પ્રભાવ છે. તેઓ આજે ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે. રાજકીય કારકિર્દી. મિત્રો, ભાજપમાં તેમના નેતૃત્વ અને સંગઠન શક્તિના કારણે પક્ષે તેમને ફરી વિસાવદર પેટા ચૂંટણીમાં ટિકિટ આપી છે. આ બેઠક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાની રાજીનામા બાદ ખાલી થઈ હતી. કિરીટ પટેલના નામની જાહેરાત થયા બાદ ભાજપના કાર્યકરોમાં ખાસ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. સંપત્તિ વિશે જાણકારી. મિત્રો, હાલમાં મળતી માહિતી મુજબ વર્ષ બે હજાર સત્તરના એફિડેવિટ અનુસાર કિરીટ પટેલ પાસે ચલ સંપત્તિ લગભગ આઠ પોઈન્ટ છ લાખ, જ્યારે અચલ સંપત્તિ આશરે એક પોઈન્ટ પાંચ કરોડ છે. જ્યારે તેમની પત્ની પાસે પણ ત્રીસ લાખ જેટલી અચલ સંપત્તિ છે. તેઓ સામે કોઈ પણ ગુનાહિત કેસ નોંધાયેલો નથી, જે તેમની છબીને વધુ મજબૂત બનાવે છે. કિરીટ પટેલનો રાજકીય અનુભવ. મિત્રો, કિરીટ પટેલે છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળા દરમિયાન જૂનાગઢ જિલ્લામાં વિવિધ જવાબદારી નિભાવી છે. યુવા મોરચાના પ્રમુખ તરીકે સંગઠનની વૃદ્ધિમાં યોગદાન આપ્યું છે, તેમજ જિલ્લા ભાજપના પ્રમુખ પદે રહીને અનેક સફળ કાર્યક્રમોનું નેતૃત્વ પણ કર્યું છે. કૃષિ ઉત્પાદન બજાર સમિતિના ચેરમેન તરીકેના કાર્યકાળ દરમિયાન ખેડૂતોના હિત માટે નિર્ણયો લીધા છે. તેમજ તે જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન પદે રહીને ખેડૂત નાણાકીય સુખાકારી માટે કાર્યક્રમ અને કાર્યો કર્યા છે.
વ્યક્તિગત જીવન. મિત્રો, કિરીટ પટેલ પરિવાર પ્રેમી નેતા છે. તેમના પરિવાર વિશે બહુ માહિતી જાહેર નથી, પરંતુ તેમને સમાજ સેવા અને કૃષિ સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ રસ છે. તેમને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં લોકપ્રિયતા મળેલી છે. તો મિત્રો, આ હતી વિસાવદર પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ વિશેની સંપૂર્ણ માહિતી. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બધાને શેર કરજો. ધન્યવાદ.